ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમજાન ઈદ એટલે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી મનાવવામાં આવી. ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમજાન ઈદ એટલે કે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી મનાવવામાં આવી. સમગ્ર ભારત દેશમાં રમજાન ઈદ ઉજવવામાં આવી રહી છે, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પૂરો મહિનો ઓગણત્રીસ રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરીને જકાત, સદકા, ફિસ્તરા આપીને ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદ નમાઝ અદા કરી વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરી હતી. જેમાં ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા આવનારા દિવસોમાં સ્કૂલ બનાવવાની પણ ઈદગાહ ખાતેથી જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં રમજાન ઈદ ઉજવવામાં આવી રહી છે અને મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર એટલે રમજાન મહિનો. આખા વર્ષમાં મુસ્લિમ સમાજનો પવિત્ર મહિનો એટલે રમજાન મહિનો. મુસ્લિમ સમાજ દ્વારા મહિનાને ઇબાદતનો મહિનો માને છે. આ રમજાન મહિનામાં મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહની ઇબાદત કરવામાં આવે છે અને આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો ઓગણત્રીસ દિવસના રોજા રાખીને રાત્રે તવાહવી પડી અને જકાત, સદકા, ફિતરા આપીને અલ્લાહની ઇબાદત કરતા હોય છે. અને રમજાન મહિનાના ઓગણત્રીસ રોજા બાદ આજ સમગ્ર દેશમાં ઈદ મનાવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર શહેર અને આજુબાજુ વિસ્તારના પાંચ હજારથી વધુ લોકો હળીમળીને ઈદની નમાઝ અદા કરી હતી અને ઈદગાહ ગ્રાઉન્ડમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મુસ્લિમ બિરાદરો નમાઝ અદા કરી ત્યારે વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરી હતી. જેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આવનારા દિવસોમાં ધ્રાંગધ્રા શહેરમાં એક મુસ્લિમ યુવા સ્કૂલ બનાવવા માટેની પણ જાહેરાત કરવામાં આવીને આ સમગ્ર આયોજન ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ જુમ્મા મસ્જિદ કબ્રસ્તાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Basit Shaikh, news seven India, Dhrangadhra.
મારું નામ મૌલાના સાજીદ મલેક છે, ધ્રાંગધ્રા જામા મસ્જિદ પેશ ઇમામ. આજે ઈદનો દિવસ છે અને તકરીબન એક મહિના અલ્લાહની ઇબાદત કરી અને અલ્લાહ પાક અમને આ એક દિવસ આપે છે, જેના અંદર અમે ખુશીનો ઇઝહાર કરીએ છીએ અને ઉમ્મીદ કરીએ છીએ કે પાંચ હજારથી પણ વધુ લોકો એક સાથે રહીને બે રકાત અલ્લાહની બારગાહમાં આસમાનના નીચે અદા કરી અને અલ્લાહને રાઝી કરીએ. આ અમારો એક ઇનામ અને ઇકરામનો દિવસ છે અને ઉમ્મીદ કરીએ કે આ ઈદનો દિવસ ભાઈચારગી, અમન, શાંતિ અને સુકૂનથી હિન્દુ મુસ્લિમ વચ્ચે રહે એવી અમારી ગુજારિશ છે.
મારું નામ હુસેનભાઈ મંડલી, સમાજ કાર્યકર્તા.
આજ રોજ ઈદ ઉલ ફિત્ર વાજીબ જે ધ્રાંગધ્રા ઈદગાહની અંદર બહોળી સંખ્યાની અંદર મુસ્લિમ સમાજ ભેગો થઈને એક સાથે ઈદગાહની અંદર નમાજ અદા કરી અને આ નમાજ અદા કરવાથી એક ભાઈચારો અને એક અમન અને શાંતિ, સમૃદ્ધિ અને મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટીને દુઆ સલામ કરે છે અને ઈદનો મુસાફો કરે છે. અને ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ ઈદ ઉલ ફિત્રની નમાઝની અદા કરી તે બદલ ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા ઈદ મુબારક અને તમામ મુસ્લિમ ભાઈઓને પણ ઈદ મુબારક. અને હર હંમેશા અમારે ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ કબ્રસ્તાન દ્વારા આ ઈદગાહની અંદર એક સુંદર ઈદગાહની નમાજ પઢવાનું સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રાનો સમસ્ત મુસ્લિમ સમાજ કટિબદ્ધ હોય છે અને સમાજ હર હંમેશા સાથે હોય છે. તેમાં અમારા શહેરે ખતીબ ઇમામ જુમા મસ્જિદના અમારી ઈદગાહની અંદર ધ્રાંગધ્રાના તમામ મુસ્લિમ સમાજને નમાજ અદા કરાઈ. તમામનો ખૂબ ખૂબ આભાર અને ઈદે ફિત્રની અંદર હું તમામને ઈદ મુબારક અને તમામ પત્રકાર મિત્રોને, ધ્રાંગધ્રા નગરપાલિકાને અને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનને તમામનો ખૂબ ખૂબ આભાર આપ વ્યક્ત કરું છું ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.